હાલો મિત્ર, આજે આપણે સરકારી પીપળવા ડેરી રોડે હનુમાન દાદાનું વર્ષો પહેલાં બેઠેલા છે, પણ એના દેરી બેરી કાંઈ હતું નહીં, એટલે બધા અમારા ગામના માણસો બધા ભેગા મળીને હનુમાન દાદાનું દેરીનું ખાતમુહૂર્ત છે મિત્ર. એટલે ત્યાં આપણે જવાનું છે ને વિડીયો બનાવવાનો છે મિત્રો. તો મિત્રો મારો વિડીયો પૂરો જોજો મિત્ર. હું તો દાદાનું નામ રાખ્યું છે ધારેશ્વર હનુમાન દાદા, તો ત્યાં તમને હું લઈ જાઉં છું. તો હાલો મિત્ર, હનુમાન દાદાના દર્શન કરવા માટે.
રોડ પીપળવા તરફથી આવી રહ્યો છે મિત્ર. અને અહીંયા આપણે જે દાદા જે બેઠા છે ધારેશ્વર હનુમાન દાદા, એ સામે ધાર માથે બેહાર્યા છે મિત્ર. આ આ રોડ ડેરી તરફ જઈ રહ્યો છે. સામે ખોડિયાર માતાજીનું મંદિર છે મિત્ર. હું બધા ભેગા થઈ ગયા એમને? આ દાદાની ડેરીનું મુહૂર્ત છે. વાહ ભાઈ વાહ. હાલો તે દાદાના દર્શન કરીએ.
હાલો મિત્ર, અત્યારે આપણે જે ધારે આપણે હનુમાન દાદાનું દર્શન તમને કરાવી રહ્યો છો અને આ જો હનુમાન દાદા છે. હવે આપણે આ દર શનિવારે આ બધા લોકો બધા ભેગા થાય છે, એમાં જયસુખભાઈ ચૌહાણ છે. હાલો તેમને પૂછીએ. માતાજી,
જય માતાજી, જય ધારેશ્વર દાદા.
હવે જયસુખભાઈ અહીંયા કઈ રીતનું શનિવારે દર શનિવારે ભેગા થાવ છો?
દર શનિવારે ભેગા થાય છે, દાદાની ધૂન કરવી છે અને દાદાને યથાશક્તિ પ્રમાણે હવને પ્રસાદ કરી ચા પાણી પાઈ છે.
હમ બરોબર.
અને અત્યારે યથાશક્તિ ગોવિંદભાઈ આપણે ડેરીનું આયોજન કર્યું છે,
આપણે આ દાદાની દેરી બનાવવાની છે.
ડેરી બનાવવાની છે, એનું આજ ખાતમુહૂર્ત છે.
બરોબર. હા હા
એટલે દાદાની મરજી પ્રમાણે હાઈ ક્લાસ કામ થઈ રહ્યું છે અને હવ આનંદ કરે છે દર શનિવારે.
હા હા બરોબર
અને દર પૂનમે અહીંયા હવન હોય છે જે યથાશક્તિ પ્રમાણે.
બરોબર. અને ડેરીના જે દાતા છે આ ગોવિંદભાઈ.
જય ગોવિંદભાઈ.
હવે મિત્રો જે આ ડેરી નિમિત્ત અહીં છે એના દાતા છે આ ગોવિંદભાઈ છે. જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
દાદા જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા. ભાઈ બકુલભાઈ. તિલકમ કુર્યાત સ્વસ્તિ નાન્દ્રો પ્રદસ્વાહ સ્વસ્તિ ના પોખા વિશ્વવેદાઃ યાજ્ઞાઃ પ્રવતસ્ય યજ્ઞ બ્રાહ્મણોદિત પ્રાધે શ્વેતવરાહિ કલ્પે વેવસ્વરે મન્વંતષ્ટંતે શાંતિ તે કલયુગે પ્રથમ ચરણે ભુરલોકે ભરતખંડે જંબુદ્વીપે દંડકારણ્ય આર્યવ્રત બ્રહ્મા વેદકદેશો કન્યાકુમારિકા નામના ક્ષેત્રે ગોદાવર્યા ઉત્તરે તીરે બુધવાંતરે નર્મદા સરસ્વતી વાંતરે.
હનુમાનજી મહારાજે ભ્યો નમો નમઃ. ધારેશ્વર હનુમાનજી મહારાજે ભ્યો નમો નમઃ. સર્વેભ્યો નમઃ, દેવેભ્યો નમઃ, સર્વેભ્યો નમઃ, બ્રાહ્મણેભ્યો નમઃ, દેવતા પ્રધાન કર્મદેવતા સિદ્ધિ સિદ્ધિ સહિત મહાગણપતિભ્યો નમો નમઃ. હરિ ઓમ. સુમુખ ચ એકદંત કપિલ ગજકર્ણક લંબોદર ચ વિઘ્ન વિઘ્નનાશ વિનાયક ધૂમ્રકેતુર ગણાધક્ષ બાલચંદ્રો ગજાનંદો દ્વિશ્વેતા નામાન્ય પઠે શૃણુયાદપે વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે સંગ્રામે સંકટે વિઘ્નનશ્ય જાયન્તે. શુક્લાં ભરમ ધરમ દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયે સર્વ વિઘ્ન પશ્યન્તે અભ્ય સિદ્ધતે પૂજતે સુરાસુરે સર્વ વિઘ્નસ્તમે ગણાધિપતે નમઃ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે ચરણ ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મા ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તેષા બલામ દેવ તદેવ બલમ લક્ષ્મીસ્પતે તે યુગે સ્મરામિ. લાભસ્તે જયસ્તે સ્કુતેસ્તે પ્રાજ્યસ્મિન્દ વર્ષામો યત્ર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાય પ્રણમ્યમ સર્વકાર્યે સિદ્ધે ભવન્તુ સર્વ. સર્વવેદો યજુર્વેદો સામવેદો ચાથર્વણ વેદો અંગેરે સહિત સર્વાસંતરા તત્ર ગાયત્રી ગાયત્રી કરે મહાદેવ સત્યમેવ તરહં કૃષ્ણ મંગલે તમને પગે લાગવાનો. હરિઓમ. ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી જલેસ્મિન સર્વતીર્થ આવયામિ સ્થાપયામિ ભાવનાર્થે પ્રાર્થના પૂર્વક નમસ્કાર.
હાલો પ્રેમ ભક્ત આપણે હનુમાન.
સર્વસિદ્ધિકરં પરમ વિદ્યાર્થી લભતે વિદ્યાર્થિનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રમ મોક્ષાર્થી લભતમ ચક્રે ગણપતિ સ્તોત્રેભ્યો અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યો લિખિત્વા તસ્ય ગણેશાય પ્રતિમોદયામિ. રિદ્ધિ સિદ્ધિ પુષ્પાણિ ચડાવી દો. નમો દેવી મહાગૌર્યે સર્વત્રે માતા માતા કાલિકે તસ્મ પરિપાલયા દેવી માતાજી મા રિદ્ધિ સિદ્ધિ શ્રી ગણાધિપતિ ભ્યો નમો નમઃ. ગૌરી નારાયણી નમોસ્તુતે મા ગૌરી નારાયણી નમોસ્તુતે. હરિ ઓમ શ્રી મનોજવામા
હા,
ચાન્વિષ્યન્તો સુવર્ણાયં પ્રદક્ષિણાયામ પ્રદેહિ પ્રદક્ષિણાયામ પ્રદેહિ.
બોલો.
બોલો ધારેશ્વર દાદાની, બોલો ધારેશ્વર દાદાની.